પૂજાબેન પટેલ. અત્યારે આજે જે આ program ચાલી રહ્યો છે એ CRE program કહેવાય છે, કન્ટિન્યુ રિહેબિલિટેશન એજ્યુકેશન. ભારત સરકાર દ્વારા પહેલેથી જ એવી એક એકમાત્ર એક આ ફિલ્ડ એવું છે કે એમાં તમારે પાંચ વર્ષે તમારું સર્ટિફિકેટમાં તમારે એક રિન્યૂ કરાવવું પડે છે, જેનાથી નવું પાંચ વર્ષની અંદર સરકાર દ્વારા શું નવું કરવામાં આવ્યું છે એ નવી માહિતી તમને મળે, જેથી તમે દિવ્યાંગો સાથે કામ કરો છો તો એ દિવ્યાંગો સુધી તમે આ માહિતી પહોંચાડો. એટલે દર પાંચ વર્ષે સરકાર દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે, રિહેબિલિટેશન કાઉન્સિલિંગ ઓફ ઇન્ડિયા દ્વારા, એ ભારત સરકાર સામાજિક ન્યાયિતા અધિકારિતા વિભાગ અંતર્ગત આવે છે, કે તમારે પાંચ વર્ષની અંદર સો પોઈન્ટ ફરજિયાત કરવાના હોય, એક કલાકનો એમને એક પોઈન્ટ મળે છે. આ ત્રણ દિવસની આ CRE છે, એમાં અત્યારે એકસો વીસ જેટલા શિક્ષકોએ ભાગ લીધેલો છે. આખા ગુજરાતમાંથી અલગ અલગ જગ્યાએથી આવેલા છે. જામનગર, અ, અમરેલી છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, એવા અલગ અલગ અ, જિલ્લાઓમાંથી અ, અહીંયા જ- જ- શિક્ષકો આવેલા છે અને બધા અલગ અલગ દિવ્યાંગો સાથે કામ કરતા શિક્ષકો છે. ખાસ જે વાત કરું કે દિવ્યાંગતા સાથે કામ કરવા માટે ભારત સરકારની આખો ઓવરઓલ રેશિયો બતાડું તો આ હાલમાં અત્યારે ચૌદ લાખ કરતાં વધારે શિક્ષકની જરૂરિયાત છે દિવ્યાંગોની સંખ્યાના એક આંકડા મુજબ, પણ એની સામે અત્યારે એક લાખ શિક્ષકો ઉપલબ્ધ છે. આ શિક્ષકોની આજ બી ઇવન today તેર લાખ શિક્ષકોની ઘટ છે. એ ઘટ ક્યાંક ને ક્યાંક એવું પણ છે કે હજી પણ લોકોમાં થોડોક જાગૃતતાનો અભાવ છે. હમણાં જ હાલમાં gujarat સરકારે ત્રણ હજાર જેટલી સ્પેશિયલ એજ્યુકેટર, જેને દિવ્યાંગો સાથે કામ કરતા શિક્ષકોને સ્પેશિયલ એજ્યુકેટર કહેવાય છે, એમની ભરતીનો ઓર્ડર કાઢ્યો હતો, તો એની સામે એકસો ને પાંચ શિક્ષકો જ ભરતી કરી શક્યા હતા, કારણ કે હજુ પણ શિક્ષકોની ક્યાંક ને ક્યાંક શિક્ષકો લોકોમાં જાગૃતતાના અભાવને હિસાબે હજી આ ફિલ્ડમાં લોકો હજી પહોંચતા નથી. તો ખાસ મીડિયાના માધ્યમથી એક પેરેન્ટ્સ તરીકે મારી પણ એક બધાને રિક્વેસ્ટ છે કે આ સ્પેશિયલમાં ખૂબ વેકેન્સી છે, તમે એના તાલીમ લ્યો. ડિપ્લોમા બારમા ધોરણ પછી પણ કોર્સ થાય છે, બીએડ બે વર્ષનું થાય છે, બીએડ પછી એમએડ થાય છે, એમએડ પછી આપ એમફિલ, પીએચડી, ક્લિનિકલ સાયકોલોજીસ્ટ, આપ આવા અલગ અલગ પ્રકારના કોર્સ કરી શકો છો.